મિત્રો, આજે આપણે અહીંયા બાજુની વાડી છે, તેમાં આપણે મગફળી માંડવી કાઢેલી છે, એક એકર હતી કપાસમાં, તો તે ઉપાડેલી છે. તો તેને સામેથી બીજી બાજુના ખેતરમાંથી આજે આપણે આ ખેતર છે, આપણે આ માંડવી કાઢેલી છે ને, ખુલ્લું ખેતર છે, તેમાં આણવાની છે. તો આવી રીતના આપણે આણશું મોટલીઓ હારતા હારતા. તો એક અઢી વટો લઈ લીધો છે. તો આ ખેતર આપણે છૂટું થઈ ગયું છે. મિત્રો, તો આપણે આ વાડી આવી ગઈ છે. આ કપાસ છે આપણો અને આમાં આપણે માંડવી ઉપાડી હતી, તેના ઢગલા કરેલા છે, તો તે તમને આગળ બતાવશું. આપણે પહેલાં અઢી વટો પાથરી દઈએ, આવી રીતના પાથરી દેવું. આ પથરાઈ ગયો અઢી વટો. હવે આ પાથરા છે તેને લેવાના છે, પાથરાને લઈ લઈએ માંડવીના. આવી રીતના આપણે નાખતા જઈશું. આવી રીતના આપણે પાથરા નાખી અને મોટલી ભરી દેવું. પછી આપણે મોટલી વાર આવશે એટલે લઈ જશે. મોટલી ભરાઈ ગઈ, તો હવે બાંધી દઈએ આપણે, આવી રીતના બાંધી દઈશું. હવે આપણે આવી જ રીતે હવે બીજી આ ધાબળી પાથરી દઈએ અઢી વટાને. આ જગ્યા જોઈને પાથરવાનો છે, ત્યાં જગ્યા છે ત્યાં પાથરી દઈએ. અને તેવી જ રીતે પેલી મોટલી ભરી તે જ રીતે આપણે માંડવીને ભરી દઈશું. અહીંયા મોટલી ચડાવી દીધી. હવે આપણે સામેના ખેતરમાં નાખવા જાય છે. અહીંથી માંડવી હારવાની શરૂઆત કરી નાખી છે મોટલીએ મોટલીએ. આપણે સામેની વાડીમાં આગળ તમને બતાવી હતી, ના લઈ જાય છે, કારણ કે ના જગ્યા ખુલ્લી થઈ ગઈ છે ખેતર, એટલે ના ફેસરવેથી નીકળી જાહે. આપણે એક ખેતરની માંડવી હરાઈ ગઈ છે. હવે આપણે આ બીજા ખેતર છે, અહીં બાજુનું જ ખેતર છે આ જો, તો આમાં પાથરા બાકી છે, તો હવે આમાંથી હારી નાખીએ આપણે. આ બીજા ખેતરની માંડવી છે, આમાં કંઈ ડાળામાં એટલું બધી નથી, ઓલા ખેતરમાં છે જાડા મોટો. હા મિત્રો, તો હવે આપણે અહીંયા આ ભાગમાં બીજા ભાગમાં પણ અડધો ભાગ લેવાઈ ગયો છે. હવે પાણીની તેરે લાગી છે, તો હવે પાણી પી આવીએ. અહીંયા આપણે સાંયે પાણી રાખેલું છે, પાણી હવે પી લઈએ, પછી પાછો અડધો ભાગ આપણે હારવાનો છે તો હારી લેશું. મિત્રો, તો આપણે કપાસમાંથી આ 20 નંબરની માંડવી કાઢી નાખી છે, કારણ કે ના વધુ પડતી 20 નંબરની કપાસમાં એક એકર કરી હતી, તો 20 નંબરની માંડવી નીકળી જાય. હવે 32 નંબરની 6-7 હાર્યું છે, તો તે હવે કાઢી નાખશું. તો એટલે આપણે 20 નંબર હતી કપાસમાં, 1.5-2 વીઘાના કપાસમાં.
તો આપણે એટલી કાઢી છે. હવે આપણે 32 નંબરની કાઢશું. મિત્રો, તો 32 નંબરની એક મોટલી આપણે અહીંયા પુગાડી દીધી છે. આ 20 નંબર કરતાં આપણે થોડીક આઘી રાખી છે. હવે આમાં જો ધૂળ ખરતી જ નથી, એકલા લોસા જ છે. આમ પાક તો સારો છે. જો મિત્રો, 32 નંબરમાં ડોડવા સારા છે, પણ ધૂળ ખરતી નથી. તો એક મોટલી આપણે નાખી દીધી છે. હવે બીજી મોટલી લેવા જશું અને આપણે ભરતા જશું. મિત્રો, તો હવે આપણે આ 32 નંબરની માંડવી છે તે હવે કાઢવાની છે. જોઈ શકો છો તમે 32 નંબરની માંડવી. આ મરસી બરસી બધું સારું જ છે. આ ભાગમાં કપાસ પણ સારો છે. આ જો તમે મિત્રો, ને અહીંયા બાજુનો ભાગ છે તેમાં બગડવા માંડ્યો છે કપાસ. આ બાજુ આ ભાગમાં કપાસ સારામાં સારો છે. તો હવે આપણે 32 નંબરની માંડવી કાઢી નાખવાની છે. આપણે ભેગી કરતા જશું અને મોટલીઓ ચડાવતા જશું. મિત્રો, તો 32 નંબરની મોટલીઓ પણ માંડવીની જાય છે. આવી રીતના આપણે ચડાવતા જશું અને લેતા જશે મોટલીઓ. એટલી 32 નંબરની છે આ બાજુ. આ બધી 20 નંબરની છે. 20 નંબરની તો હરાઈ જ જઈશ, હવે 32 નંબરની હારીશ. મિત્રો, સેલી મોટલી રહી છે. કપાસમાંથી આપણે માંડવી કાઢી નાખી છે. તો હવે સેલી મોટલી છે તો હું લઈ ને હવે આપણે જવાનું છે બીજા ખેતર, તો ના આપણે નાખી દઈશું. આપણે બધી માંડવી હારી નાખી છે કપાસમાંથી. 20 નંબર, આ 20 નંબર છે અને આ 32 નંબર છે, તો હારી નાખી છે. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આવા વીડિયો જોતા રહેજો.